મારું નામ રાજેન્દ્રસિંહ. અહીં ઘણા સમયથી આ સંકલ્પસિદ્ધ હનુમાનજી મંદિરના સાનિધ્યમાં અને ગોપનાથ મહાદેવના મંદિરે આ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો થાય છે. જે ધર્મને આધારિત જેટલા કાર્યક્રમો છે તે બધા થાય છે. એમાં એક યશ કલગી તરીકે આજે દર શુક્રવારે અહીં 10 રૂપિયાની અંદર છેલ્લા સવા વર્ષથી આ ગાંઠિયા, jalebi, ખાખરા, sambharo, ગરમા ગરમ ચા 10 રૂપિયા આપી અને મરચાં 10 રૂપિયા આપી અને સિનિયર સિટીઝનને અનલિમિટેડ જેટલા ખાવા હોય તે અહીં બેસી અને ખાઈ શકે છે. અને આવી જ રીતે ઘણા લોકો અહીં લાભ લે છે અને અમારા સેવાભાવી માણસો પણ અહીં બધા કાર્યરત છે. મંદિરના મહારાજશ્રી અને આજુબાજુના વિસ્તારના લોકો પણ અહીં ખૂબ જ સાથ સહકાર આપે છે અને બધા સવારે આવી અને કાર્યરત થઈ નિઃશુલ્ક નિસ્વાર્થ ભાવે સેવા કરે છે અને દાતાઓ પણ પોતાની રીતે દાન આપી રહ્યા છે અને અવિરત આ કાર્ય ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે. અને આપ બધાનો પણ સહકાર અમે માંગીએ છીએ. આપ પણ આપનો સહકાર અમે આપતા રહેશો. આની અંદર આપણા સમગ્ર વિસ્તારની અંદરથી સમગ્ર વિસ્તારમાં સરસ મજાનું આ કાર્ય થઈ રહ્યું છે, તેનું અમને પ્રોત્સાહન મળે છે. એટલે અમે આવા શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, દર શુક્રવારે સવારે અહીં ગરમા ગરમ ગાંઠિયા માટે થઈ અને લોકો આવી જાય છે અને ચોખા ઘીના jalebi પણ આમાં પીરસવામાં આવે છે. સરસ મજાની ઉચ્ચ ક્વોલિટીની ચા પણ અહીં બધાને આપવામાં આવે છે અને બધા સાથે મળી અને આ ભગવત કાર્યની અંદર બધા લાગેલા છે અને ખૂબ જ મહેનતથી અને નિસ્વાર્થ ભાવે સરસ મજાના આ કાર્યની અંદર બધા લાગેલા છે. અમે એવું છે, એમ બધા અમે બેસતા ત્યારે કેટલાય કહેતા કે ખાલી ભજન કીર્તન કરી કંઈક ખાવાનું પણ થાય તો સારું રહે. એમાં ઉંમરવાળા બધા કહે કે ભાઈ ગાંઠિયા બહુ મોંઘા છે બારે, આવું કંઈક જો થાય અહીં આગળ તો સારું. તો અમારા પારેખભાઈ છે એ કાયમ દર્શન કરવા આવતા અને એમને અમને પૂછ્યું કે ભાઈ અહીંયા આપણે આવું ચાલુ કરીએ તો ઓટોમેટિક આવું થઈ ગયું. અને પારેખભાઈની મહેનતથી અને એના સંસ્કારથી આ સરસ મજાનું કાર્ય અમે પછી કીધું, અમે કે સાથ સહકાર આપશો, હા, જમીન આપશો, હો, આ તો દાદાનો દરબાર છે ભાઈ, તમ તારે સરસ મજાના કાર્યની અંદર બધી છૂટ જ હોય. એટલે પારેખભાઈએ મહેનત કરી અને બધા ભેગા થઈને બધાને વિચાર આવ્યો કે આટલા મોંઘા સમયની અંદર આવું 800-800 રૂપિયાના ગાંઠિયા Rajkot માં મળે છે, ભલે 10 રૂપિયાની અંદર અનલિમિટેડ. ઓલા તો ખાવા જાય તો થોડાક ખાય, પછી ભૂખ લાગી ગઈ હોય તો એ ખાઈ ન શકે, કારણ કે બહુ મોંઘા હોય અને ક્વોલિટી પણ સારી. બધું પારેખભાઈ સાંજે બકાલું છે એ સરસ મજાનું ગોતી અને લાવે છે, ખરાબ નહીં, સારામાં સારું હોય ત્યાંથી લાવે છે. ફોર્ચ્યુન તેલની અંદરથી આ બને છે, તેમજ સારામાં સારો લોટ વાપરીએ છીએ. આપ જોઈ શકો છો, પેકેટ આપ જોશો, સારામાં સારો લોટ અને મરચાં આપ જોતા હશો કે ન ઈચ્છા થાય એને ખાવાની ઈચ્છા થાય એવા. અને બીટ આજે મોટા દાદાઓને છે બીટ અને ગાજર એ પૌષ્ટિક તરીકે મળે, કાચું જે ખાય અને ગાંઠિયાની સાથે આ પણ મળે એ, એટલે અમે બહુ ક્વોલિટી વાઇઝ છે નાખી દીધા છે, બહુ ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી થાય એવી પ્રયત્ન કરીએ છીએ. સ્ટાર્ટિંગમાં 75થી 80 જણા પહેલે જ દિવસે પહેલાં શુક્રવારે આવ્યા, ધીરે ધીરે વધતા ગયા વધતા ગયા, અત્યારે 150થી 200 જણા અનલિમિટેડ સરસ મજાના એમાં આવે છે, ના નથી પાડતા. આજે આ સરસ મજાનું મંદિર છે અને એના કર્મની ગતિ છે. આપણે તો બુઝુર્ગો માટે જ આ કર્યું છે કે ભાઈ ઉંમરવાળા છે, પણ ક્યારેક આવી જાય કોઈ તો ભાઈ ના નથી પાડતા કોઈને, બધાને છૂટ છે અહીંયા આગળ, નાના મોટા બધાને. પણ બને ત્યાં સુધી સિનિયર સિટીઝન હોય એવો અમે પહેલાં આગ્રહ રાખીએ છીએ. 8થી 10 કિલોનો લોટ દર શુક્રવારે બંધાય છે અને લગભગ દાતા બધા મળી જાય છે. અત્યાર સુધી એવું નથી થયું કે કાંઈ ઘટ્યું હોય. આ શુક્રવારે તો આવતા શુક્રવારના દાતા મળી જાય છે, એમ લગભગ 2-3 શુક્રવારના દાતા મળી જાય છે. એટલે અમારે કાંઈ એવી ચિંતા રહેતી નથી, દાદાની દયા છે અને બધાનો સાથ સહકાર મળે છે અને આવી રીતે બધે ખ્યાલ આવે છે બધાને. દર વખતે તમારા જેવા ઇન્ટરવ્યૂ લેવા આવે ત્યારે એને પ્રોત્સાહન મળે છે, એને હિસાબે દાતાઓ પણ મળતા રહીએ છે. અને હજી અમારી અપીલ છે કે દાતાઓને કે આ નીચેના નંબર ઉપર જો આપ પોતે દાન આપી શકતા હો તો આપો, તો છૂટ જ છે બધાને. આ તો ભાઈ અન્નદાન છે, એનાથી મોટું દાન હોતું નથી, તો આપ કરી શકો છો આનંદ. અમારે તો જે કોઈ આવે દાતા એ એમ કે અમારા તરફથી આ રાખો. અમારે તો ગાંઠિયા અને ચાની જ હતી, પણ jalebi ચોખા ઘીની અને વળી પાછો ચા, સારામાં સારો ચા. એવી રીતે કોઈ દાતાની ઈચ્છા હોય તો અમે એ વ્યવસ્થા કરી શકીએ. અત્યારે મેઇન તો વ્યવસ્થા કરવી ને એ થોડીક અઘરી છે, ઘણી અઘરી છે, પણ એમાં આ જે બધા ભેગા થઈને કાર્ય કરે છે એટલે દાતાઓ પણ ખુશ થઈ છે, ભાઈ સરસ જગ્યા વપરાય છે પૈસા અને આ રીતે સરસ મજાનું કાર્ય છે. જ્યારે જ્યારે દાતાઓ છે એને પણ આમંત્રણ આપીએ છીએ, આવીને જોવે કે ના ના બધું અહીંયા લાઈવ, તમે પણ જોયું હશે કે લાઈવ બધું છે, કોઈ એવું નથી કે કાલ પરમદીના ઉતારેલા હોય, એકદમ લાઈવ ચોખ્ખું. ને 8થી 10 કિલો કાયમ દર શુક્રવારે અહીંયા આગળ પ્રસાદી લે છે.
કોઈ દાતાને
કોઈ પણ દાતાને મળવું હોય અથવા ગૂગલ પેથી પે કરવું હોય તો 9879281652 ઉપર કોન્ટેક કરી શકે છે.
હું પીડબ્લ્યુડીમાં સર્વિસ હતો, ધીરુભાઈ જાદવ, વતન જોરાવરનગર, ઝાલાવાડ. અને આ જે પ્રવૃત્તિ અહીંયા થાય છે બહુ સરસ છે. એમાં વૃદ્ધ માણસ માટે તો આ બહુ આશ્ચર્યઅદ્ભુત છે. ઘરેથી ભૂખ્યા પેટે આવ્યો હોય, આ પેટ ભરીને ખવડાવે છે, jalebi, sambharo, મરચાં અને ગાંઠિયા. અરે શું મજા આવે, બધા આનંદથી જાય છે, આવે છે આનંદથી, જાય છે આનંદથી, અને બહુ મજા કરે છે. દર શુક્રવારે આ પ્રોગ્રામ હોય છે સવારમાં વહેલા.
પણ એ કઈ પૈસા લે કે નથી?
એકેય પૈસા લેતા નથી. આપવું ડોનેશન તો પ્રેમથી આપે, ન આપે તો કોઈનો ફોર્સ નથી. પ્રેમથી જમીન પ્રેમથી જાય. ચાય સરસ મજાની હાઈ ક્લાસ, ગાંઠિયા પોચા દાંતે ખવાય એવા, અને આનંદથી જાય છે બધા.
હું ઈચ્છા
પણ ડેવલપ ઘણું સારું છે, એટલે કંઈ જરૂર નથી આમાં ડેવલપ કરવાની. ઘણું સારું છે જે આપે છે એ. અને અમે કોઈને કહીએ છીએ, જોઈએ કંઈ તમારે દેવું હોય તો તમે પ્રેમથી આપો, કોઈ પરાણે નહીં, તો ઘણા આપે છે એવી રીતે.